હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની કડકડતી ઠંડીમાં બધાના જ ઘરે લગભગ અલગ અલગ રીતે બનતો રીંગણનો ઓળો. આજે આપણે અહીં કાચો ઓળો બનાવીશું, તેલનો વઘાર કર્યા વગર એમનેમ લીલા શાકભાજીથી ભરપૂર અને વજન ઘટાડવામાં પણ ઉપયોગી તેવો. તમે જુઓ તેમ જોવામાં જ જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો બને છે. તો ચાલો આપણે કાઠિયાવાડી રીંગણનો કાચો ઓળો બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં રીંગણના જે ઓળા માટે લેવામાં આવે છે તેવા દેશી રીંગણ 300 ગ્રામ જેટલા લીધા છે. આ રીંગણ આપણે આંગળીએથી દબાવી તો આવી ઉપર છાપ પડી જાય તેવા લેવાના, જેથી તે અંદરના ભાગમાં બીજ ઓછા હોય અને હાથમાં હલાવીએ તો વજનમાં હળવા લાગે તેવા લેવાના. આવા રીંગણમાં બીજનો ભાગ ઓછો હોય છે. જો વજનમાં ભારે લાગે તો તેમાં બીજનો ભાગ વધારે હોય છે. હવે તેના ઉપરથી આપણે ડીટીયાનો ભાગ કટ કરી લેશું અને બંને રીંગણને આપણે ઉપર તેલ લગાવીને હાથથી આવી રીતે ગ્રીસ કરી લેશું, જેથી આપણે જ્યારે રીંગણ શેકીને તેની છાલ કાઢીએ ત્યારે છાલ ફટાફટ ઉતરી જાય. એટલે બંને રીંગણને તેલથી ગ્રીસ થઈ જાય એટલે હવે ચાકુથી અંદર ઉપરથી છેક નીચે સુધી આવી રીતે 3 ચીરા કરી લેવાના છે, જેથી રીંગણ શેકાય ત્યારે વરાળથી ફાટે નહીં અને અંદર કાચા ન રહે. તેની સાથે આપણે વચ્ચેથી આમ ચીરામાંથી જોઈને ચેક કરી લેશું રીંગણ ખરાબ છે કે નહીં. તો આવી જ રીતે આપણે બંને રીંગણને વચ્ચેથી કાપા કરીને શેકવા માટે તૈયાર કરી લેશું. અને હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર રીંગણ શેકવાની જાળી મૂકીને બંને રીંગણને આપણે શેકવા માટે મૂકી દઈશું. થોડા થોડા શેકાય એમ બંને બાજુ ગોળ ગોળ ફેરવીને આપણે રીંગણનો ઉપરનો ભાગ એકદમ બ્લેક કલરનો થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. એક પણ જગ્યાએ કાચા ન રહે તે ધ્યાન રાખીને આપણે રીંગણને ગોળ ગોળ ફેરવીને આવી રીતે ઉપરનો ભાગ બ્લેક થઈ જાય ત્યાં સુધી શેકી લેશું. આપણા રીંગણ તમે જુઓ તેમ શેકાઈ ગયા છે અને હવે તેને એક પ્લેટમાં મૂકીને આપણે લઈ લેશું, જેથી રીંગણ થોડા એવા ઠંડા થવા દેવાના છે. ગરમ ગરમ રીંગણની આપણે છાલ ઉતારવાની નથી, એટલે રીંગણ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે તેમાં નાખવા માટે થોડા એવા લીલા શાકભાજી કટ કરીને તૈયાર કરી લેશું. મેં અહીં મીડિયમ સાઇઝની એક લીલી ડુંગળી લીધી છે અને તેને ચાકુથી આવી રીતે કાપા કરીને એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લેશું. આપણે અહીં કાચો ઓળો બનાવીએ છીએ, તેલમાં શાકભાજી ચોળવવાના નથી, એટલે આપણે બધું જ શાકભાજી એકદમ ઝીણું ઝીણું કટ કરીશું. અત્યારે લગભગ લીલું લસણ ને લીલું ડુંગળી બધું જ મળી રહેશે, એટલે અત્યારે વેજીટેબલ તમે જેમ વધારે નાખશો તેમ તમારો ઓળો સારો લાગશે. બે મીડિયમ સાઇઝના તીખા લાલ મરચાં લીધા છે મેં, બહુ તીખા પણ નહીં ને મોળા તેમ નહીં તેવા મરચાં લીધા છે. તમને જેવું તીખું ભાવતું હોય તે પ્રમાણે લઈ શકો. તમે મરચી પણ કટ કરી શકો. મરચાંને પણ આપણે આવી રીતે ઝીણા ઝીણા એકદમ ચોપ કરીને લઈ લેશું.
તમે એકલા લાલ મરચાંમાં પણ બનાવી શકો. મેં અહીં બંને મરચાંનો ઉપયોગ કર્યો છે. મરચાં કટ થઈ જાય પછી આપણે તેવી જ રીતે ટમેટાને પણ ચોપર ઉપર આવી રીતે એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લેશું. ટમેટું કાચા ઓળામાં ઓપ્શનલ છે, પણ જો ટમેટું તમે નાખશો તો ઓળાનો સ્વાદ ખાટો અને સારો એવો ટેસ્ટ આવશે. એટલે જો હોય તો ટમેટું નાખવું, તમને ન ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો. ટમેટું ઝીણું ઝીણું ચોપ થઈ જાય પછી થોડા એવા લીલા ધાણા અને લીલું લસણ પણ આવી જ રીતે આપણે ઝીણું ઝીણું ચોપ કરીને લઈ લેશું. બધા શાકભાજી થઈ જાય ત્યાં સુધીમાં આપણા ઓળાના રીંગણ પણ થોડા એવા ઠંડા પડી ગયા હશે. અને હવે તેને ચમચીથી પાછળના ઊંધા ભાગથી આપણે આવી રીતે હાથ અડાડ્યા વગર ફટાફટ તમે જુઓ તેમ છાલ નીકળી જશે. થોડી થોડી વરાળ નીકળે છે, એટલે આવા થોડા એવા ગરમ ને થોડા એકદમ ઠંડા પડી ન ગયેલા હોય ત્યાં સુધીમાં આપણે તેની છાલ ઉતારી લેવાની. ગરમ રીંગણની જો તમે છાલ ઉતારશો તો તેની સાથે રીંગણનો ઘણો ભાગ નીકળી જશે, એટલે રીંગણ એકદમ ઠંડા પડી જાય પછી જ તેની છાલ ઉતારવી. તો આવી રીતે આપણે બંને રીંગણની છાલ ઉતારી લેવાની છે. રીંગણનો ઘરે ઓળો બધાના ઘરે અલગ અલગ બનતો હોય છે. તમારા ઘરે કઈ રીતે તમે બનાવો છો તે કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. તમને કાચો ઓળો વધારે ભાવે છે કે વઘારેલો તે પણ જણાવશો. હવે બંને રીંગણની છાલ ઉતરી જાય ઉપરની, એટલે હવે તેના આગળનો ડીટિયાનો ભાગ ચાકુથી આપણે જુદો કરી લેવાનો છે. ડીટિયાનો આ ભાગ આપણે જુદો કાઢી લઈશું અને પછી મેશરથી, ચમચાથી કે કાંટા ચમચીથી આપણે રીંગણને એકદમ મેશ કરી લઈશું, જેથી કાચો ઓળો બનાવવાનો છે તો મોઢામાં રીંગણનો સ્વાદ સારો આવે. એટલે આપણે ચમચાથી એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવીને રીંગણને તૈયાર કરી લઈશું. અને હવે આપણે ઓળો જે બાઉલમાં બનાવવાનો છે તે માપનું એક બાઉલ લઈ લઈશું આપણે. આ બાઉલમાં પહેલાં આપણે એક લસણ અને મરચાંની પેસ્ટ કરવાની છે, એટલે એક ચમચી જેટલું તેલ એડ કરીશું આપણે. અને તેલ તમે જો અહીંયા સિંગ તેલ વાપરતા હોય તો સિંગ તેલ જ લેવું, તેનાથી ઓળાનો સ્વાદ સારો આવશે. તેમાં આપણે એક ચમચી જેટલું સૂકું લસણ અને લાલ મરચાંની પેસ્ટ મેં ખાંડીને રાખી હતી તે એડ કરીશું. અને ચમચીથી આવી રીતે તેલમાં મરચાંની પેસ્ટને આપણે એકદમ મિક્સ કરીને સરસ એવી પેસ્ટ તૈયાર કરી લેશું. પેસ્ટ તૈયાર થઈ જાય એટલે હવે જે આપણે ઓળાના રીંગણની પેસ્ટ તૈયાર રાખી હતી તે આ પેસ્ટમાં સાથે ઉપર ઉમેરી દઈશું. જો તમને લીલા મરચાં ઓળો ભાવતો હોય તો તમે આ વસ્તુ સ્કીપ કરી શકો અને એકલા લીલા મરચાંમાં પણ બનાવી શકો. મેં અહીં બંને મરચાં એડ કર્યા છે. હવે પેસ્ટ અંદર એડ કર્યા પછી આપણે જે વેજીટેબલ તૈયાર કરીને રાખ્યા છે તે તેમાં એડ કરી દઈશું.
મેં અહીં ઓળામાં વેજીટેબલ ભરપૂર પ્રમાણમાં નાખ્યા છે. જો તમે ડાયટ કરતા હો તો તમે બિલકુલ ઓઇલલેસ, તેલ વગરનો પણ ઓળો બનાવી શકો, તો પણ તમને ખૂબ ભાવશે અને બધા વેજીટેબલના લીધે એકદમ લો કેલેરી પણ રહેશે. લીલી ડુંગળી, લીલા મરચાં, ટમેટાં, લીલું લસણ અને ઝીણા સમારેલા ધાણા, જે આપણે બધું ચોપ કરીને રાખ્યું હતું તે બધું તેમાં એડ કરીને હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને ઓળાને સરસ રીતે મિક્સ કરી દઈશું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે, મેં અહીં 1 ચમચી જેટલું એડ કર્યું છે. હવે આ બધી વસ્તુને ચમચાથી આપણે ઉપર નીચે મિક્સ કરીને રીંગણમાં બધા જ વેજીટેબલ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે મેશરથી પણ મિક્સ કરી શકો, મેં અહીં ચમચાથી મિક્સ કર્યું છે. તમે જુઓ તેમ જોવામાં ખૂબ જ સરસ લાગે છે. અને હવે તેમાં ઉપરથી આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને ફરી પાછા બધા વેજીટેબલ આપણે તેમાં મિક્સ કરી લઈશું. મીઠું નાખવાથી વેજીટેબલમાં પાણી છૂટશે એટલે તમે જુઓ તો એકદમ રસદાર ઓળો તૈયાર થયો છે. જો તમે વજન ઘટાડતા હોય તો આ ઓળો વેજીટેબલમાં સારું એવું ઓપ્શન છે. તમને શાકની જગ્યાએ પણ ખાઈ શકો. જો તમે ક્યારેય આ રીતે રીંગણનો કાચો ઓળો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રોટલા સાથે, ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.